હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ચલો જાણીએ શું છે સમગ્ર માહિતી. તમે જોઈ રહ્યા છો New Gujarati News ને તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી સંભાવના છે. અમદાવાદ, રાજકોટ, ભાવનગર, પોરબંદર, ભુજ, વલસાડ, પાલનપુર સહિતના વિસ્તારોમાં 28 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. તેમજ વડોદરામાં 27 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે, તો સુરતમાં 30 ડિગ્રી રહે તેવી સંભાવના છે. તેમજ આજે અમદાવાદ, રાજકોટમાં 25 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. વડોદરા, ભાવનગર, સુરત, વલસાડ સહિતના વિસ્તારમાં 26 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. પોરબંદર સહિતના જિલ્લાઓમાં 24 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. પાલનપુરમાં આજે 21 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એકવાર હવામાનના પલટામાં પલટો આવે તેવી શક્યતા વ્યક્ત કરી છે. તેમની આગાહી અનુસાર આજે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હવામાનમાં પલટો આવે તેવી શક્યતાની આગાહી કરવામાં આવી છે. 8થી 11 માર્ચ દરમિયાન વાતાવરણ બદલવાની શક્યતા વર્તાઈ રહી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર પવન અને વાદળછાયા વાતાવરણ સહિત વરસાદ પણ વરસી શકે છે. એટલું જ નહીં, કેટલાક વિસ્તારમાં વંટોળ સાથેનો વરસાદ થાય તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે માર્ચની શરૂઆતમાં જ થયેલા માવઠાએ ખેડૂતોને પારાવાર નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદે ખેડૂતની મહિનાઓની મહેનત પર પાણી ફેરવી દીધું છે. પાક લેવાના સમયે જ આવેલું માવઠું ખેડૂતોને રાતા પાણીએ રોવડાવી રહ્યું છે. તેની વચ્ચે ફરી 8 માર્ચથી 11 માર્ચ દરમિયાન હવામાન પલટાની શક્યતા વર્તાઈ રહી છે. તો આગાહી કરાઈ છે કે 18થી 20 માર્ચમાં પણ વરસાદ વરસી શકે છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.